આજ આપણે સાબુદાણાની વેફર બનાવવાની છે. તો સાબુદાણા આપણે સાંજે પલાળી દીધા હતા, તો પલળીને મસ્ત થઈ ગયા છે. તો બે ત્રણ પાણી આપણે ધોઈ લીધા હતા ને ધોઈને પછી આપણે પાણી ઝાઝું નથી નાખવાનું આમાં. આપણે એટલા સાબુદાણા હોય તો એટલું એનું ઉપર સેજ આવે એટલું જ પાણી નાખવાનું ને એટલામાં આપણે પલાળી દેવાના. તો આ રીતે પલળી જાય. જુઓ તમે, પાણી જરીય નથી ને મસ્ત આપણે છૂટા છૂટા બની જશે ને હાવ પલળી ને સરસ થઈ જાય છે. તો જુઓ, આપણે આ ભાંગીને હું તમને દેખાડું તો આ રીતે ભાંગી જાય. તો ઝાઝું પાણી નહીં નાખવાનું. જુઓ, હાવ ભાંગી જાય છે. તો હાલો હવે આની આપણે તૈયારી કરીએ. પાંચ ટમેટાં લીધા છે, તો આપણે ટમેટાં નાખીને વેફર બનાવવાની છે. તો આપણે મિક્સરનું ખાનું લીધું છે ને એમાં આપણે ટમેટાં બટકા કરીને પહેલાં નાખી દઈએ. તો આ રીતે આપણે કટિંગ કરી નાખીએ. ટમેટાં આપણે કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડોક કલર નાખવાનો છે. તો મારી પાસે કેસરી કલર છે, તો તમારે લાલ કલર હોય તો લાલ નાખવાનો. તો થોડોક મેં કેસરી કલર નાખ્યો છે. ને આપણે હવે આને આમને આમ જ પીસી લેવાના છે, આમાં પાણી કે કોઈ વસ્તુ નાખવાનું નથી. તો હાલો આને આપણે ક્રશ કરી લઈએ. ટમેટા આપણે ક્રશ કરી લીધા છે. તો જુઓ તમે, બહુ સરસ આપણે કેસરી કલર થઈ ગયો છે. ને હાવ આપણે પીસી લેવાના, હાવ ક્રશ થઈ જાય એ રીતના. તો આ રીતે આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે એક ટોપડી લીધી છે ને આપણે ગવણો લીધો છે મોટો. તો એમાં આપણે આ રીતે ટમેટાનું બધું ગ્રેવી નાખી ને આપણે એને ગાળી લેવાનું છે. તો થોડા ઘણા આપણે ગોઠલી રહી હોય તો એ આપણે વેફર પાડવામાં નડે નહીં, એ માટે તો આને આપણે આ રીતે ગાળી લઈએ. પલ આપણે ગાળી લીધો છે. તો જુઓ તમે, આ રીતે આપણે ગાળી લેવાનો છે, એટલે આપણે વેફર પાડવામાં નડે નહીં. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે આ સાબુદાણા પલાળ્યા છે, તો એમાં થોડુંક આપણે પાણી નાખવાનું છે. તો સાબુદાણા પલળી જશે એટલે બહુ ઝાઝું પાણી નથી નાખવાનું ને આપણે બહુ ઢીલી નથી કરવાની ખીસી. તો હાલો હવે આપણે આને ચૂલે ચડાવીએ. તો ગેસ આપણે શરૂ કરી દીધો છે ને સાબુદાણા આપણે મૂકી દીધા છે. તો એક ધારા આપણે આ રીતે મિક્સ કરતા જવાના છે, એટલે તળિયે બેહે નહીં. તો આ રીતે આપણે હલાવતા જઈએ ને એને ખીસી બનાવી લઈએ. આપણે આ રીતે ખીસી બની જાય સાબુદાણાની, એટલે આમાંથી આપણે અડધી કાઢી લેવાની છે. તો આપણે અલગ તપેલીમાં અડધી કાઢી લઈએ. ને હવે આપણે આ ટમેટાની ગ્રેવી છે એ આમાં નાખી દેવાની છે.
હવે આપણે આને થોડીક વાર પાકવા દેવાનું છે. તો આ આપણે ટમેટાની વેફર બનાવવાની છે, એટલે આમાં આપણે ટમેટા ક્રશ કરેલા નાખ્યા છે. તો બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે. તો મીઠું આપણે ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. ને એમાં આપણે સોડા નાખવાના છે, પાપડના, પાપડનો ખારો આવે એ નાખવાનો છે. તો થોડોક આપણે ખારો નાખ્યો છે. ને આ આપણે મરી ને તીખી મરચી, તો એ બે વસ્તુ ખાંડ્યું છે. તો તમારે મરચી ન હોય તો મરચાં ને મરી બે વસ્તુ નાખવાનું. તો મરી નાખો એનાથી બહુ મસ્ત સ્વાદ આવે છે. તો હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમારે જેવી તીખી બનાવવી હોય વેફર એ પ્રમાણે તમે આ બધો ભૂકો નાખી શકો. તો હવે આપણે આને પાકવા દેવાની છે થોડીક વાર. તો આ રીતે આપણે એક ધારા મિક્સ કરતા જઈએ ને પકવી લઈએ. તો આમાં કાંઈ ઝાઝી વાર ન લાગે, દસથી પંદર મિનિટ લાગે આપણે ખીસી બનાવતા ને ઝટપટ બની જાય છે. તો આપણે બહુ ઢીલી નથી બનાવવાની, મીડિયમ રાખવાની છે. તો હાલો આ રીતે આપણે શેડવી લઈએ ને. તો આપણે ટમેટાની ગ્રેવી નાખી છે તો એ પાકી જાય ત્યાં સુધી આપણે શેડવાની છે ખીસી. તો એ પાકી જાય એટલે આ રીતે થઈ જાય, જુઓ તમે. તો આપણે હવે બનીને તૈયાર થઈ ગયા છે. વેફર બનાવવા માટે આપણે તૈયાર થઈ ગયું છે, જુઓ તમે. તો આ રીતે થઈ જાય એટલે પાકી ગયું હોય. તો આને હવે આપણે ઠરવા મૂકી દઈએ. ને હવે આપણે બીજી તૈયારી કરીએ. હવે આપણે તપેલી મૂકી છે, તો એમાં આપણે પાણી નાખવાનું છે. તો પહેલાં આપણે થોડુંક પાણી નાખવાનું છે. હવે આપણે આ ચોખાનો લોટ લીધો છે, તો એ નાખવાનો છે. હવે આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ લોટને પાણી. તો આ રીતે આપણે લોટને પાણી બે સારુંથી પહેલાં મિક્સ કરી લેવાનું છે આ રીતે. ને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે.
તો જુઓ તમે, આપણે લોટ ગળી ગયો છે, આમાં પાણીમાં બે મિક્સ થઈ ગયું છે સારી રીતે. તો આને આપણે હવે સડવા દેવાનો છે આ રીતે. તો થોડીક વાર આપણે આને સડવા દઈએ. તો આમાં આપણે પાણી ઘટશે તો થોડુંક આપણે પાણી નાખશું પાછા, કેમ કે આ લોટ છે એ ઘાટો થાય પાછો, એટલે પાણી તો આપણે થોડુંક નાખવું પડશે. તો થોડુંક આપણે પાણી પાછું નાખ્યું છે ને હવે આપણે આને લોટને થોડીક વાર પકવી લઈએ. હવે લોટ આપણે ઘાટો થવા માંડ્યો છે, જુઓ તમે. તો હવે આપણે આ સાબુદાણા આપણે કાઢ્યા હતા તો એ નાખી દઈએ. એટલે સાબુદાણા જે થોડાક કાસા છે, આપણે કાસા કાઢી લીધા હતા થોડાક, કેમ કે ટમેટા નાખવાના હતા એટલે. તો હવે આની હારે આપણે આગળ પાકી જાહે ને આને હારે આપણે પકવી લેવાનું છે. તો સારી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે. હવે આપણે આમાં મીઠું નાખી દઈએ, થોડોક આપણે પાપડનો ખારો નાખી દઈએ. તો હવે આપણે આને સારુંથી મિક્સ કરી લઈએ ને આ રીતે આપણે એને પકવી લઈએ. તો ખીસી આપણે પકવી લેવાની છે. હવે આપણે ચોખાની ખીસી પાકવા આવી છે. તો આપણે આ મરચીનો ને મરીનો ભૂકો છે તો એ નાખી દઈએ આપણે. હવે આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગેસ આપણે ધીમો જ રાખવાનો છે ને આ ખીસી પાકતા કાંઈ વાર ન લાગે, દસ પંદર મિનિટમાં તમારે ખીસી પાકીને તૈયાર થઈ જાય વેફર માટેની. તો મસ્ત ખીસી પાકીને તૈયાર થઈ ગઈ છે આપણી, જુઓ. તો આ ખીસી આપણે લોટવાળી બનાવી છે, ચોખાના લોટવાળી. તો આ આપણે વરતમાં ને ન ખાઈએ શકીએ ને ઓલી આપણે ટમેટાની બનાવી છે તો એ તમે વરતમાં ગમે એ વરતમાં ખાઈ શકો. તો બનાવીને તમે એ ટોક કરી શકો ને આ એ ટોક કરી શકો, આખું વરસ તમે ખાઈ શકો. તો આ આપણે ગમે એ ખાઈ શકીએ ને ઓલા આપણે વરતમાં ખવાય. તો બે પ્રકારની બનાવી છે મેં. તો આપણી ખીસી પાકીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ઠરવા મૂકી દઈએ ને ગેસ બંધ કરી દઈએ. તો હવે આમાંથી આપણે થોડીક આપણે ખીસી કાઢી લેવાની છે તપેલીમાં અલગ.
તો એટલે આપણે તપેલીમાં કાઢી લીધી છે ને આમાં આપણે લીલો કલર નાખવાનો છે. તો કલર નાખીને આપણે મિક્સ કરી નાખીએ એને. તો તમારે એમને એમ બનાવવી તોય બનાવી શકો. થોડોક કલર ઘટતો હોય તો પાછો નાખવાનો. તો જુઓ તમે, આપણે આ લીલો કલર બની ગયો છે. તો હવે આપણે આને ઠરવા દઈએ. હવે આપણે ત્રણેય કલરની ખીસી બની ગઈ છે. તો હવે આપણે એમાં જીરું નાખવાનું છે. તો આખું જીરું છે, તો એ થોડું થોડું આપણે ત્રણેયમાં નાખી દઈએ. તો હવે આપણે જીરું નાખી દીધું છે. તો હવે આ રીતે આપણે મિક્સ કરી લઈએ ને એને ઠરવા દઈએ ને ઠરી જાય પછી આપણે પાડવાની છે એની વેફર. તો આ રીતે આપણે ત્રણેયમાં જીરું મિક્સ કરી લઈએ. હવે આપણે ઠરી ગઈ છે. તો જુઓ તમે, આ રીતે આપણે ઠરીને મસ્ત થઈ ગઈ છે. તો આપણે દૂધની થેલી લીધી છે, તો એને અહીંથીને કટિંગ કરી લીધી છે આપણે આ રીતે. તો હવે આ રીતે આપણે વાળી દેવાની છે ને એમાં આપણે થોડું થોડું ભરી લેવાનું છે. તો તમે ગમે એ જબલું લઈ શકો, દૂધની થેલી ન હોય તો ગમે આપણે જબલું હોય તો એ તમે લઈ શકો. તો આ રીતે આપણે આમાં થેલીમાં ભરી દઈએ પહેલાં. તો થોડું થોડું આપણે જેટલું માય એટલું આપણે ભરી દેવાનું છે. તો આ રીતે આપણે એમાં ભરી દીધું છે ને આને આપણે આ રીતે બેવડું કરીને પકડી લેવાનું છે.
બધે આપણે વેફર પાડી લીધી છે. તો જુઓ તમે, તો આપણે આ લીલો કલર છે ને આ ટમેટાની છે આપણે કેસરી કલરની ને આ વ્હાઈટ કલરની છે. તો ત્રણ કલરની આપણે બનાવી છે. તો હવે આને હુકાતા બે દી લાગશે. આપણે વેફર બનાવી હતી તો એ બની ગઈ છે ને આપણે હુકાઈ ગઈ છે. તો તડકે આપણે નથી હુકવી, એટલે ત્રણ દિવસ લાગ્યા છે હુકાતા <laughs> ને હવે હુકાઈ ગઈ છે. તો આ આપણે છે ટમેટાવાળી ને આ બે છે આપણે ચોખાનો લોટ ને સાબુદાણાવાળી. તો હાલો હવે આપણે તેલ આવી ગયું છે તો તળી લઈએ. તો આપણે તેલ થોડુંક વધારે આવવા દેવાનું છે ને આ રીતે આપણે તળી લઈએ. તો બધાય કલર કલરની આપણે તળી લેવાની છે. વેફર આપણે તળાઈ ગઈ છે ને સરસની જો આપણે બધી ડિઝાઇનની બનાવી હતી તો એ રીતની જ બની છે. ને આપણે ત્રણેય ભાતની બનાવી છે તો ત્રણેય ભાતની તળી છે તો જોવું બહુ મસ્તીની બની ગઈ છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.